હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રવાનો શીરો. તો ચાલો શરૂ કરીએ આજની રેસિપી. તો રવાનો શીરો બનાવવા માટે અહીંયા મેં એક વાટકી રવાનો લોટ લીધો છે. એક વાટકી આપણે ખાંડ લીધી છે. તો આ અડધી વાટકી ઘી લીધું છે. 2 ચમચી જેટલા આપણે કાપેલા કાજુ લીધા છે. 2 ચમચી જેટલી આપણે કાપેલી બદામ લીધી છે. તો ચાલો બનાવીએ રવાનો શીરો. તો સૌથી પહેલાં આપણે એક બાઉલમાં ગરમ પાણી કરી લઈશું. તો એક વાટકી આપણે રવાનો લોટ લીધો હોય ને, તો તેનું આપણે ડબલ અહીંયા પાણી ઉમેરવાનું છે. તો અહીંયા આપણે 2 વાટકી પાણી ઉમેરીને સારી રીતના ગરમ કરી લઈએ. આ પાણી એકદમ ગરમ થઈ ગયું છે. હવે તેને ઉતારીને સાઈડમાં રાખી દઈએ. તો આપણે કઢાઈમાં સૌથી પહેલાં ઘી એડ કરશું. તો અહીંયા આપણે અડધું જ ઘી એડ કરી છે, પછી આપણે જરૂર પડશે તો બીજું ઉમેરશું. તો આ ઘી આપણું ઓગળી ગયું છે અને સરસ ગરમ થઈ ગયું છે. હવે તેમાં રવાનો લોટ ઉમેરી દઈશું. હવે આને આપણે મીડિયમ ગેસ ઉપર શેકી લઈશું. સરસ રીતના લોટને મિક્સ કરતું રહેવાનું અને લોટને સારી રીતના શેકી લઈએ. તો અહીંયા હું હજી 1 ચમચી ઘી ઉમેરીશ. હવે ઘી અને રવાના લોટને સરસ રીતના મિક્સ કરી લઈશું. તો આ રવો આપણો સરસ રીતના શેકાઈ રહ્યો છે. તો આને સતત હલાવતા રહીશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. તો આ રવો આપણો સરસ રીતના શેકાઈ ગયો છે. તો આ પાણી ગરમ કરીને રાખ્યું હતું ને તે આમાં એડ કરી દઈશું. હવે તેમાં પોણી વાટકી જેટલી ખાંડ ઉમેરીશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડ વધુ કે ઓછી કરી શકો છો. હવે આને સારી રીતના સતત હલાવીને મિક્સ કરી લઈએ.
તો આ રવાનો શીરો સરસ રીતના મિક્સ થઈને તૈયાર થઈ ગયો છે. તો આ શીરો હવે તૈયાર છે, તેને નીચે ઉતારી લઈશું. હવે ડીશમાં આપણે થોડુંક ઘી લગાવી લઈએ. હવે આ ગ્રીસ કરેલી ડીશમાં આપણે મિશ્રણ નાખી દઈશું. હવે તેને તાવીથાથી આ રીતના દબાવી દઈએ. હવે આ વાટકીના તળિયે ઘી લગાવીને તેનેથી સારી રીતના સેટ કરી લઈએ. હવે તેની ઉપર આપણે કાપેલી બદામ નાખશું. હવે તેની ઉપર કાપેલા થોડાક કાજુ નાખશું. હવે તેને આ રીતના વાટકીથી દબાવીને સેટ કરી લઈએ. આ રીતના આપણે સેટ કરી લેવાનો છે. હવે તેને આપણે થોડોક ઠંડો થવા દઈએ. હવે આ શીરો ઠંડો થઈ ગયો છે. હવે તેના નાના નાના પીસ કરી લઈએ. આ રીતના આપણે બધાય પીસ કરી લઈશું. આ શીરો આપણે કોઈ પણ તહેવાર ઉપર બનાવી શકીએ છીએ અને કોઈ મહેમાન આવે ત્યારે પણ બનાવીને સર્વ કરી શકીએ છીએ. તો કોઈ અચાનક મહેમાન આવી જાય ત્યારે આ શીરાને આપણે ફટાફટ બનાવીને તૈયાર કરી શકીએ છીએ. આ શીરો ખૂબ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય છે. હવે આપણે આ રીતના પીસને કાઢી લઈશું. તો આ રીતના આપણે એક પીસ કાઢીને જોઈ લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણા પીસ એકદમ સરસ રીતના નીકળે છે. છે ને એકદમ સરસ? તો આ રીતના આપણે બધાય પીસ કાઢી લઈશું. તો તૈયાર છે આપણો રવાનો શીરો. અને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી.
જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. Thank you for watching.